ભારતીય કોંગ્રેસ પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે ખરાબ રોડ રસ્તાઓ માટે ઘેરાવ અને આંદોલનનો કાર્યક્રમ.
આટલી વાત આપણે કરી છે. ભાજપના નેતાઓ
જોર જુલ્મ કી ટક્કર સે, જોર જુલ્મ કી ટક્કર સે, જોર જુલ્મ કી ટક્કર સે, જોર જુલ્મ કી ટક્કર સે. ભાજપ, ભાજપ, ભાજપ તારી તાનાશાહી.
એની સાથે મંત્રણા થયા બાદ આપણે અપેક્ષા રાખીએ કે વિગતવાર રાજકોટને સૌરાષ્ટ્રની જનતાને એડ્રેસ કરે કે આ લોકો કેમ પરેશાન થઈ રહ્યા છે, દોઢસો કરોડનું ટોલ ટેક્સ ક્યાં ગયું, શું એમાં કોઈ ખાયકી થઈ, ભ્રષ્ટાચાર થયો, કેમ એમ્બ્યુલન્સ ચાર ચાર કલાક બ્લોક થઈ જાય છે, કેમ આખા સૌરાષ્ટ્રના
પહેલા આંદોલનના મંડાણ કર્યા હતા, પણ ભારતીય જનતા પાર્ટીની સરકારનું પેટનું પાણી ન હયલું હોય, રોડ ખરાબ છે તો ટોલ નહીં, આ સૂત્ર સાથે આજે કોંગ્રેસ રસ્તા ઉપર લોકો માટે ઉતરી છે અને પ્રદેશ કક્ષાના આગેવાનો સાથે આજે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવામાં આવશે અને લોકોને જે પડતી મુશ્કેલી છે એનો સામનો આજે કોંગ્રેસ સારી રીતે કરી અને લોકોને ન્યાય અપાવવા માટે આજે તમને કોંગ્રેસ રસ્તા ઉપર જોવા મળી.